જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સવારના વાગી ગયા છે 9 અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ વિડીયો શૂટિંગ કરવા માટે, કારણ કે આજે છે રવિવાર. તો રવિવારના દિવસે વિડીયો શૂટિંગ હોય છે અમારા. તો અમારા વિડીયો શૂટિંગના એક્ટર બધા આવી જાય, તો આપણે પણ આવી જાય છીએ મિત્રો. તમને એમની મુલાકાત કરાવું મિત્રો. તો આ છે અમારા કેમેરામેન વિપુલ, એ પણ નહીં ધોઈને તૈયાર થઈને આવી જાય.
હાય, જય માતાજી.
આ ચિરાગભાઈ, એ નાયા નહીં, એમના શકલ ઉપરથી દેખાય છે.
નાયો નહીં પણ વરસાદમાં નાવાની ઈચ્છા હતી.
હા, એમની ઈચ્છા પણ વરસાદનો. હા, બીજા મારા એક્ટર
જય માતાજી મિત્રો.
વાલો કાકો, એ નાયા વગર જ આવ્યા, એમના શકલ ઉપર દેખાય છે.
અમે રાતે નહીં ઊંઘ્યા હતા એટલે અત્યારે ડાયરેક્ટ ઉઠીને કપડો પહેરીને આવતા રહીએ.
તો મિત્રો આપણે તૈયાર થઈને આવી ગયા છીએ. હજુ તૈયાર થઈને તૈયાર થોડો ફટાફટ. પેલા એક્ટર છે મંગો,
એ જ્યાં હા
અમારા મંગળદાસ જય 2 નંબર માટે આવી, એટલે તમને મુલાકાત કરાવું. અને દુબઈ.
બે નંબર એ ધંધો.
તો મિત્રો આ બાજુના ગામના અમારા ભુવાજી છે, જોગણીમાના ભુવા, જોધણીમાના.
કોણ આવ્યું?
ગીજામ કોઈ નહીં, આ ગરમ હેડ સીટા. તો મિત્રો અમારા ઘણા બધા વિડીયો સારા હેડી હમણાં કલાક વાળી પટવાથી છે, સબસ્ક્રાઈબર પટવા થયા છે મિત્રો.
હલો,
એટલે આ બ્લોગ બે ચેનલમાં આવશે અમારો, RB blog and blooper અને આરબી બ્લોગની અંદર, વીઆર ઝાલાની અંદર, કારણ કે અમારા કન્ટેન્ટ બે ભેગા હોય છે.
કોણ બોલે?
વિપુલ, આ વિપુલ, લે આ તો જો આર્યો. વિપુલ, હા પપ્પા,
તો મિત્રો અમારે શૂટિંગ ચાલુ છે. અહીંયા ભોપો કાકો હાલ આવ્યા છે, 10 વાગે તૈયાર થઈ. ઢુબા કાકાનો વિડીયો ચાલુ છે.
એમાં પૈસા નહીં જો માથા
મંગાવ છો મસાલા આખવા દે, હું તને આખવા દે મસાલો.
ના બસ તૈયાર બનાવેલો હે, ફુકાવા મેલ્યો, વધારે ચૂનો પડ્યો છે. પેટું છોડીએ ના લાવવાની યાર.
તો મિત્રો અમારા ઢુબો કાકો વિડીયો શૂટિંગમાં આવે એટલે એમને કટ વધારે પડતા હોય છે, એટલે અમે એમને મોટો રોલ હાલતા નહીં.
અમારા ભૂકા કાકો દોડશી ઈંડો ફૂટા, અમારે ઈંડા 2-2 ફૂટના થયા છે મિત્રો. સાચી વાત, ઈંડા જોયા
તો જય માતાજી મિત્રો, એક વિડીયો શૂટિંગ પતી ગયું છે અને બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ કરવું છે. એ પહેલાં અમારે થોડી સ્ટોરી ડિસ્કસ ચાલે, તો અમારા બધા એક્ટરો ધાબા પર બેઠા અને સ્ટોરી ડિસ્કસ કરી, તમે જોઈ શકો છો.
ના બધા વસ્તુ હાલવા આવી.
જય માતાજી મિત્રો, આપણે ઓલરેડી જમીન બમીન આવી જઈએ છીએ. તો બપોરે આપણે રજા પાડી હતી જમવા માટે, બ્રેક પાડે તો રજા નહીં, તો જમીન તૈયાર થઈને આવી જઈએ છીએ. આપણે થોડા લેટ પડ્યા હતા, કારણ કે શૂટિંગ પત્યા પછી આપણે ખેતરમાં ચારનો ભારો લેવા ગયા હતા, તો આપણે લેટ ખાવા બેઠા હતા. તો બધા મિત્રો જમી બમીને આવી જશે તૈયાર થઈને, તેમની મુલાકાત કરાવું તમને. અને તો ખાઈ તરત રિટર્ન થાય છે આપણે મિત્રો, 2 વાગ્યા છે આપણે, તો 2 વાગે તરત રિટર્ન થયા છે મિત્રો દરેક, કારણ કે ચોમાસાની સિઝન છે એટલે ગમે ત્યારે વરસાદ આવી શકે છે. તો આપણે ઠંડુ વાતાવરણ, તો બધાને ફટાફટ બોલાવી લે પાછા, તો બધાને મુલાકાત કરાવીએ. મારા અજયભાઈ વાકન બેઠા છે, મારા વિષ્ણુભાઈ. અજયભાઈ વાંચી કોઈ બતાવ નહીં, રોજ વાઘ આવ્યો તો આપણા ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છીએ આપણે.
સાથે ને આયા અરે અમારા અજીતભાઈ ડાભી આવ્યા છે, બધા આવી જશે. પેલા તો જમવાનું બમવાનું આવ્યા ને. જય માતા મિત્રો, બધા જમી જમી તૈયાર થઈને આવી જાય છે ને આપણે રેડી થઈ જાય છીએ કપડો પહેરીને. મિત્રો, ગરમીના કારણે ભૂલી જાય છે, બંડી એમને એમ રાખીશ આપણે અંદર. અમારા બીજા એક્ટરો પણ આવી જાય છે. તો આપણો પહેલો કટ હતો, આપણે રેડી થઈ જાય છે સૌ પ્રથમ. અને પેલા ભાઈ જો તૈયાર થયા નહીં, મુલાકાત કરાવું. વિપુલે તો આવ્યું તે અડધું અડધા આયા ને આવી જાય છે બેઠ.
વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાલ ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ઘંટડી દબાવવાનું
કાળી થઈ ગઈ.
ચાલુ થઈ ગઈ.
બોલો હડો.
તો મિત્રો, ઘંટડી કાળી થઈ ગઈ યાર, ભૂલ થઈ વાળી.
ગૂગલે યુટ્યુબે સિમ્બોલ બદલી નાખ્યો, લાલ ઘંટીનો કાળી ઘંટડી કરી નાખી.
યુટ્યુબ દેખવાનું નહીં કપાઈ ગયું.
તો મિત્રો, મારે શૂટિંગ ચાલુ કરવાની તૈયારી છે, પણ અમારા ભટીઓ લુગડા પહેરે છે રહી રહીને ભટીઓ એટલે ચિરાગ.
ભટિયા નથી ખબર.
તમે તો કેમેરો
ખબર
પણ તું તો આ બંધ કર
ભાઈ
તો હતી.
યાર,
મારા કેમેરા
બેનો કટ ભેગો, આ તેનો ભેગો કટ,
તું તો આવી જા.
હજી ત્યાંનું રોટાવેટર નો કટ હતો, એટલે એનું રોટાવેટર મારીને આવતો હોય ને પેલો હોમો આવે આપણા ખેતરમાં એ રીતનો કટ.
તેનો ભેગો કટાવો. આ ભાઈને કેમેરો છે, પણ કેમેરો લઈને આવતા નહીં, એમને હેડે આ ભાઈ.
એ રીતે મેં વિપુલાને કીધું તું, તમે લોચો મારો વિકા, વહેલા આવતા નહીં, તમે લોચા મારો.
કેટલા હાલ દીધા?
હા ના વિપુલ.
કયો તો લઈને આવીએ.
તો મિત્રો, અમારા બધા એક્ટરો તૈયાર થઈ ગયા છે ને ભટાન થોડી વાર થઈ તૈયાર થતા, એ જો હજુ પાઘડી વધતો વધતો આવા ચેડી અને કેમેરામેન તૈયાર છે. તો આપણો શૂટિંગનો કટ ચાલુ કરીએ. મિત્રો, આજે 2:30 વાગ્યા છે, કટ ચાલુ કરીએ છે. મિત્રો, બરાબર ખાઈને આવી જાય પાછા. તો આપણે ટ્રેક્ટર પાછું જવાનું હતું, પણ ટ્રેક્ટરે આપણને આપી દીધું ડ્રાઈવરે. એટલે કમર થોડું કોમ બાકી. આ કોને માર્યું એક રોટાવેટર? તો પોપલાંકી મારે તો આખું મારતું કોઈ નથી, આટલો પટ્ટો આટલો કટકો મારે ખોટો જોબ નહીં મારવાનો, એક માર્યો. પેલું બાદ મારતા તો ઉપરથી પેલું ખાડો પાડ્યો. આમ અંદર મારે સારું હતું, ત્યાં બધું લોબુ થોત. જય માતાજી મિત્રો, આપણો શૂટિંગનો કટ પટ્યો ટ્રેક્ટરનો અને આપણા ક્ષેત્રમાં ટ્રેક્ટરનો પ્લાવ મારો વળગાડી આપણા નેના ભાઈના. મિત્રો, મારા મોટા ભાઈમાં દવા સોટી કપાસની, પેલા સામે દેખાઈએ. તો મિત્રો, આપણે પેલા કટ ચાલુ હો, તમને વિડીયો શૂટિંગ બતાવો ફટાફટ. ચાલો. હા મિત્રો, આપણું શૂટિંગ ચાલુ. તાપ તાપ ગરમી બહુ છે, મારી માની શકો નહીં. તો આપણા વીઆર ઝાલાની બ્લોગને સપોર્ટ કરજો મિત્રો, અને આરબી બ્લોગની અંદર કરજો. મિત્રો, આપણો વિડીયો શૂટિંગ પતી ગયું, થાક લાગ્યો. ટ્રેક્ટર ચેડી દોડાય મીએ ઉપર દોડે ને દોડે તો હાથ રહેતો બેને છે કોફી.
મને ભટિયા બેને છે. હા, ચડે ને ટ્રેક્ટર આગળ આગળ દોડ્યા.
રેકોર્ડ થયો માય ભાઈ.
એ તો પછી રોપડું મને બધું કાપવાનું છે. તો મિત્રો, અમે ટ્રેક્ટર ઉપર દોડ્યા છીએ. ટ્રેક્ટર દોડાય, ટ્રેક્ટર દોડાય ના ભાઈ દોડાય. હા ચડે બેન, હા મને ચડ્યો જબરજસ્ત. આપણે એક વીડિયો પૂરો થયો, બીજો.
તમારે તો બેસી રહ્યા તો અમારે તો હતું.
હા પપ્પાભાઈ, તમારું કેવું કે એટલે જે કેવું.
હા મિત્રો, હાલ તો બાલનું ઠેકાણું રહ્યું નહીં, એવો તાપ લાગ્યો હ, હુજડી માળા મેલે તો એડો મેલે એવું થઈને રહ્યું માથામાં.
પતી ગયું હવે બના નહીં ને.
તો મિત્રો, થોડી વાર સ્ટોરી ડિસ્કસ કરીએ, બીજો વીડિયો કયો બનાવીએ, ચેલેન્જ વીડિયો બનાવીએ કે પછી કોમેડી વીડિયો બનાવીએ કે પછી કોઈ બીજો વીડિયો બનાવીએ.
પલળી રહ્યો આખો એ.
તમને મળીએ થોડી વાર, થોડી વાર થાક ખાઈને પછી બોલવાનો મને.
તો જય માતાજી મિત્રો, આટલા આપણે બ્લોગને એન્ડ કરીએ. આજે ઘરે તો ગરમી નથી લાગતી, પણ ખેતરમાં આવ્યા પછી એટલી ગરમી લાગે ને કે વિડીયો પૂરું થઈ ગયું હોય અને હવે શાંતિથી બેઠા છીએ.
અને વિડીયોમાં, આજના વિડીયોમાં એવી મજા આવી ને, વાત જ ના પૂછો,
દોડે દોડે નીકળી જાય ગરમીનો.
હા, પણ દોડવામાં હા નીકળી ગયો.
મજા આવી આજના વિડીયો. કેમેરામેને દોડ્યો, એક્ટરોએ દોડ્યા, અંગાત અંગાત બધા.
આજ મિત્રો અમારા ઢુબો કાકો બધા દોડ્યા નહીં.
આ પણ મિત્રો ખાસ કહી દઉં કે અમે પહેલાં વિડીયો બનાવતા હતા એમાં મહેનત નથી પોકતી ને એટલી મહેનત આજના વિડીયોમાં પોકી.
આજના વિડીયોમાંથી અમે આમ એટલી મહેનત કરીએ ને કે તમે જોવો ને તો તમને લાગશે કે ના, અમને મહેનત કરી છે.
હા, તો મિત્રો સપોર્ટ કરજો.
હા, અને એ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હા હા, અને નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો.
મિત્રો, પરસેવો મને વળે એના બધા કે હું દોડ્યો.
અમારી બે ચેનલ છે, RB blog and blooper અને RB comedy. એટલે મેન કોમેડી વિડીયો છે ને એ અમારા આરબી કોમેડીમાં આવે છે અને બ્લોગ છે એ આરબી બ્લોગ બ્લોપરમાં આવે છે. એટલે અમે બે એક જ નામથી ચેનલ બનાવી, કારણ કે અમારે ગ્રુપ છે, આખું ટીમ છે, એટલે ટીમની રૂવાવી બ્રધર્સ એ રીતની અમે બે ચેનલો બનાવી છે. તો બે બે ચેનલો તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી લેજો. અને મિત્રો અમારા વિડીયો કેવા લાગે છે ખાસ કરીને કમેન્ટમાં જણાવો. ગમે તે તમે ઓલ ઇન્ડિયામાંથી જોતા હોય તો પણ કમેન્ટમાં જણાવો કે અમે આ ગામથી કે આ તાલુકા, આ જિલ્લાથી વિડીયો જોઈએ છે, તો અમને એમ કે વિડીયો બનાવવાની મજા આવે કે અમારા વિડીયો આટલે સુધી જોવાય છે.
સ્ટોરી બનાવેલો ચાલો.
અને ખાસ કરીને કમેન્ટ કરવાનું રાખો મિત્રો. તો મિત્રો આટલા આ બ્લોગને એન્ડ કરીએ છીએ, મળશું નવા બ્લોગ સાથે.
તાલુકો પાટણ, જિલ્લો.
તો જય સધીમાં, જય માતાજી.
જય શ્રી રામ.